એટલે આ કડી મારે બોલવી છે, એની પહેલા હું એક વાત કરું. બે ચાર દિવસની ખીહરને વાર છે અને આપણે પતંગો બહુ ઉડાડી, આપણો ઉત્સવ છે, ઉત્સવનો કોઈ આપણે ઉત્સવનો ઉત્સાહ ભાંગવો એનો એવો મારો કોઈ ઈરાદો નથી, પણ સાહેબ થોડું ધ્યાન આપણે રાખશું. બપોરને ટાણે અથવા તો એવા સમયે જ્યાં પક્ષીઓ ઓછા ઉડતા હોય એવે એવે ઠેકાણે અથવા એવે સમયે પતંગો ઉડાડો એવી મારે વિનંતી કરું છું. લાઈ જોવે એને કહું છું, આ કટકો પણ આપ મૂકજો ખાસ, કારણ કે મારો કે તમારા પરિવારનો કોઈ દીકરો કે કોઈ બેન દીકરી કે આપણા પરિવારમાંથી મહેનત કરી કરીને વિઝા લઈને આપણે વિદેશ મોકલી અને પછી પાછું ન આવે અથવા એના કઈ ખરાબ સમાચાર આવે, માતાજી દ્વારકા વાળો ન થવા દે તો આપણી શું જ દશા થાય. આજે સાહેબ આ સિઝનમાં હજારો લાખો પક્ષીઓ વિશ્વના દેશોમાંથી ભારતમાં આવે છે. ગુજરાતના દરિયા કિનારા આપણને મળ્યા છે, રણ મળ્યા છે, પાણી જંગલ મળ્યા છે. અહીંયા બહુ પક્ષીઓ આવે છે આ સમયમાં, અને એમાંથી એક બે પક્ષી હજારો પક્ષીને આ નુકસાન થાય. હું તો ખાલી આમ તમને દાખલો આપું, અમુક પક્ષીઓ છે એ કપાઈ જાય, દોરમાં આવી જાય અને બીજા પક્ષીઓ પાછા જાય. અમુક એના પરિવાર એ પક્ષીઓને વિદેશમાં મૂકીને પક્ષીઓ આવતા હશે, એની શું દશા થતી હશે એ આપણા પરિવાર ઉપર નજર નાખી કોક દી જોજો. એટલે વિશ્વમાંથી પક્ષીઓ આવે છે, સમગ્ર ગુજરાત અને જ્યાં જ્યાં પતંગના ઉત્સવો થતા હોય એમને એક દ્વારકાવાળાના સાનિધ્યમાં બેઠો છું, હુંબલ પરિવાર, અને આજે આવો સાંસ્કૃતિક કાર્યક્રમ છે એટલે કહું છું કે પક્ષીઓ, હું તો મેં હું તમને અહીંથી કહું કે હું આજીવન કોઈ દિવસ પતંગ નથી ઉડાડવાનો, મેં કોઈ દી ઉડાડ્યું નથી સાહેબ. એનો અર્થ એવો નથી કે આપણા ઉત્સવો ઓલા છે ખરાબ છે, ઉત્સવ ઉજવો પણ એનો કઈ પ્રમાણ હોય. થોડી વાર તમે અડધી કલાક બપોરને ટાણે કે એવો તડકો હોય ત્યારે તમે ઊભી અને આનંદ કરી લ્યો, ઉત્સવ કરો. પણ સાહેબ પ્રકૃતિનું આખું સંતુલન છે એ પશુ પક્ષી દરેક જીવો જાળવા એના ઉપર ચાલી રહ્યું છે. એમાં જો કાંઈ સંતુલનને ભાંગશો, પશુ પક્ષી સકલાઓ બધાય પક્ષીઓ કેટલા નાબૂદ થઈ ગયા, કેટલા હવે થોડા થોડા બચ્યા છે, આનો નાશ થઈ જાય તો પ્રકૃતિ અને અસ્તિત્વ મને તમને માફ નહીં કરે. ધરતી ઉપર ભૂકંપો અને ઘણા ઘણા એવા બધા ફેરફારો થઈ જશે, એટલે પક્ષીઓ ન મરે એટલું ખાસ ધ્યાન રાખજો. મીડિયાવાળા મિત્રોને ખાસ મારી વિનંતી, બને તો હું જેટલું બોલ્યો એ કટકો કરીને કાલે જ બધે મૂકી દેજો, બીજો પ્રોગ્રામ તમે જ્યારે મૂકો ત્યારે. એટલા માટે આ કડી મેં લીધી છે. તમે પાણીને પંખિયા બચાવી લ્યો, તમે પાણીને પંખી બચાવી લ્યો, ચાહો ધરતી તો ઝાડવા ઉગાવી લ્યો. તમે પાણીને પંખિયા બચાવી લ્યો, ચાહો ધરતી તો ઝાડવા ઉગાવી લ્યો. તમે એ ભલે એ ભલે બહેકે બુલબુલ ના બાગો ભારતનું ભાવી, તમે ભલે બહેકે બુલબુલ ના બાગો ભારતનું ભાવી, તમે જાગો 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 જુવાનો હવે.
જાગો ભારતનું ભાવિ તમે, હવે આળસ વ્યસનને ત્યાગો ભારતનું ભાવિ તમે.